હેલો ફ્રેન્ડ, કેમ છો બધાય? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો મારી આજની રેસીપી છે શિકંજી. આ શિકંજી ગરમીમાં ઠંડક આપે છે અને શરીરને હાઇડ્રેટ રાખે છે. આ એક ગ્લાસ રોજ પીવાથી શરીરમાં તંદુરસ્તી પણ રહે છે. તો હાલો હું તમને બતાવું આ શિકંજી કેવી રીતે બનાવવાની. તો એના માટે મેં અહીંયા આ સૂકા મસાલા લીધા છે, શિકંજીનો મસાલો બનાવવાનો. જીરું, વરિયાળી, એલચી, મરી, મીઠું, કાળું નમક જે આપણે હંચણનો પાવડર આવે છે અને એક નાનો ટુકડો તજ. આ બધું આપણે એક મિક્સર ગ્રાઇન્ડમાં આપણે મિક્સરમાં પીસી લેવાનું. જીરું શેકેલું લેવાનું. આનો આપણે ફાઇન પાવડર તૈયાર કરી લેવાનું આવી રીતે. આપણે જે આ કાળું મીઠું આવે છે એનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. આવી રીતનો આ પાવડર તૈયાર કરી લેવાનો. આને તમે 6 મહિના વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, તો પણ આને કાંઈ થતું નથી. કલોંજી એટલે કે તકમરિયા, તકમરિયાને હું આપણે પાણીમાં પલાળી દેવાના છે બને ત્યાં સુધી. આને આપણે 2-3 મિનિટમાં પલળી જાય તો આમાં પાણી એડ કરી દેવાનું અને મિક્સ કરીને આપણે હવે સાઈડમાં મૂકી દેવું. ત્યાં આપણે ખાંડ લેવાની છે અને એમાં હું પાણી 2 ગ્લાસ એડ કરી દઈ. ખાંડ આપણે આમાં ઓગાળી દેવાની. હવે આમાં લીંબુ એડ કરી દેવાના. લીંબુ એડ કર્યા પછી હવે આપણે આમાં બરફ એડ કરી દઈએ. એના પછી શિકંજીનો મસાલો જે આપણે બનાવ્યો હતો એ એડ કરવાનો હોય. આ સ્વાદ મુજબ નાખવાનો, ઝાઝો હશે તો છે કડસું લાગશે, એટલે તમે જે પ્રમાણે બનાવો એ પ્રમાણે મસાલો એડ કરવાનો. હવે આપણે આને ગાળી લેવાનો. મસાલો મેં ચાળણીમાંથી ઝાર ઓલો નહોતો કરવો, એટલે ગળણીથી આપણે આને ગાળી લેવાનો. તમે મસાલો તૈયાર કરો એટલે ચાળીને બરણીમાં ભરજો. હવે ગ્લાસમાં અધકચરો બરફ મેં ભાંગી લીધો તો એ એડ કરી દેવાનો. અને આ આપણે જે તકમરિયા પલાળ્યા હતા એ આમાં હું 1-1.5 ચમચી જેટલું એડ કરી દેવાનું. હવે આપણે આમાં આ શિકંજી જે બનાવતી એ આપણે એડ કરી દેવાની. આ શિકંજી ગરમીમાં પીવાની ઠંડી ઠંડી બહુ જ મજા આવે છે. તો તમે ઘરે એકવાર આ બનાવીને ટ્રાય કરજો અને પહેલી વારમાં તમારથી પરફેક્ટ બની જાય છે.
તો આ ઠંડી ઠંડી શિકંજી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે આ શિકંજીનો મસાલો બનાવીને સ્ટોર કરી લેહો તો ગમે ત્યારે તમારે મહેમાન આવે તો તમે ફટાફટ બનાવીને આ શિકંજી એને આપી શકો છો. અને આ ઓછા ટાઈમમાં પણ બની જાય છે, ઓછી મહેનત. તો મારે આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનના બટનને દબાવો, જેથી મારો પહેલો વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.